એ અવધિ જો વિદ્યા પછી આવીશ તો મોટી કાપડ ગોરાની વાતલડી, એ મારી લાશ પર ઓઢાડી દેજે. એ સમસાન સે જની ચોદલડી, સમસાન સે જની ચોદલડી, પણ જાલ જાલ ચીઠી મોકલે. અરે રે વાંચજે નવઘણવી, પણ મને સિદ્ધમાં સિદ્ધમાં રોકી વાલે સુમરે. અરે રે મને હાલવાય નથી હમી, મને હાલવાય નથી હમી. એ આહિર, તમે અત્યારે ને અત્યારે આ ચિઠ્ઠી લઈ અને જુનાગઢ જવા રવાના થાઓ.
અરે જાહલ, તું ચિંતા કરતી નહીં, હું અત્યારે જ અહીંથી મારતા ઘોડે જુનાગઢ જાઉં છું. અરે વચ્ચે દરિયો આવે છે, અરે આવવામાં એક બે દિવસ આગા પાછા થાય તો તું ચિંતા કરતી નહીં. અરે આ અવની ઉપર કોઈની તાકાત નથી કે જેની પર મા ખોડિયારનો હાથ હોય તેનો કોઈ વાળ વાંકો કરી શકતો નથી. તેથી હું અપઘડી જાઉં છું અને અપઘડી આવું છું.
અરે પ્રધાનજી, આજે આપણા સૌરાષ્ટ્રની અંદર દુષ્કાળની પરિસ્થિતિ ઊભી થઈ છે અને વરસાદ પૂરતા પ્રમાણમાં થયો નથી. અરે આપણે અહીંયા રહેતા માલધારીઓ બિચારા પરેશાન છે, કારણ કારણ કે એના માલ ઢોરને ખાવા માટે પૂરતું ઘાસ મળતું નથી અને મારા નવલખા ઘોડાને ખાવા માટે લીલું ઘાસ પણ મળતું નથી. અરે જેમ મેં કાલે જાહેરાત કરી હતી કે જે કોઈ પણ માણસ મારા નવલખા માટે લીલું ઘાસ લઈ આવે એને એક સોના મહોર દાનમાં આપજો.
અરે જેવી તમારી આજ્ઞા મહારાજ.
ભાઈ ચોકીદાર, હું સિંધ માર્ગ કાપીને આવું છું. મારે તમારા રાજા નવઘણને મળવું છે. અરે navghan મારો સાળો થાય છે.
અરે navghanનું નામ લઈને તો ઘણા આવે છે, જા ચાલતો થા.
અરે ભાઈઓ, હું સિંધનો માર્ગ કાપીને આવું છું. અરે હાલત ખરાબ દેખાય છે. અરે હું ખોટું બોલતો નથી, હું તમારા રાજાનો બનેવી થાઉં છું. અરે મને મળવા દ્યો, નહીંતર મોટો અનર્થ થઈ જશે.
અરે જા જા ભિખારી, તારા જેવા તો કંઈક અહીંયા ભિખારીઓ ખોટા બહાના કરીને આવે છે અને જાય છે. અરે અમારા મહારાજ કઈ નવરા નથી કે તમારા જેવા માણસને મળે.
હે મા ખોડિયાર, તે જ આજે આ સામતિયાજીની બરાબર કસોટી કરી છે. અરે અરે જુનાગઢના સિપાહીઓ મને ઓળખતા પણ નથી. અરે શું કામ ઓળખે? મારી આ કફોડી હાલત જોઈને મને શું કામ ઓળખે? અને અમીર સુમરાને આપેલી અવધિને હવે ફક્ત પંદર દિવસ જ બાકી છે. તેથી હે માં, મને કોઈ રસ્તો બતાવ કે જેથી કરીને હું navghanને મળી શકું. અરે આ શું, લીલું ઘાસ લઈને જતા માણસોને દ્વારમાં પ્રવેશ મળી જાય છે. તો ચાલ હું પણ અત્યારે જંગલમાં જાઉં અને લીલું ઘાસ લઈ આવું.
અરે સૈનિકો, આજે મને મારો નવલખો ઘોડો જોઈ અને ઘણો જ આનંદ થાય છે, કારણ કે આવી દુષ્કાળની પરિસ્થિતિમાં પણ આ નવલખાને લીલું ઘાસ મળી રહે છે અને મારો ઘોડો આવો ને આવો સ્ફૂર્તિલો છે.
અરે જુનાગઢના રાજા navghanને મારા રામ રામ.
અરે રામ રામ ભાઈ, રામ રામ. તમારી સાથે રહેલ ઘાસનો ભારો સામે ઉભેલ સિપાહી પાસે ઉતારી અને તમારું ઇનામ લઈ અને જઈ શકો છો.
અરે બસ navghan, મીઠો આવકારો આપવાના બદલે જાકારો આપે છે. અરે navghan, જે જુનાગઢની ગાદીએ બેસાડવા માટે અમે લોહીની નદીઓ વહેડાવી છે, એ લોહીની સુગંધ આજે પણ આ ધરતી ઉપર આવી રહી છે અને તું અમને ભૂલી ગયો?
અરે ભાઈ, મને માફ કરજે. અરે મને જુનાગઢની ગાદીએ બેસાડવામાં આપા દેવાયત અને આહીરોનો મોટો ફાળો છે, પણ આપા દેવાયત તો અત્યારે આ પૃથ્વી ઉપર હયાત નથી, તો પછી મને આવા કડવા વેણ સંભળાવનાર તું છે કોણ?
અરે navghan, તને આપા દેવાયત યાદ છે તે જાણીને હું ખુશ થાઉં છું, પણ તેની દીકરી જાહલને તો ઓળખો છો ને?
અરે કોણ જાહલ? અરે કોણ જાહલ? અરે મારી બેનને તો હું કેમ ના ઓળખું? અરે જાહલનું કાપડું હજી પણ મારા પર ઉધાર છે. અરે ભાઈ, તું જાહલને કેમ ઓળખે છે અને મારી બહેન જાહલ ક્યાં છે અને તેની સ્થિતિ કેવી છે, જલ્દી બતાવ ભાઈ.
અરે navghan, તને હું કેમ સમજાવું? અરે જે મંડપમાં જાહલના તે જવતલ હોમ્યા, ઈ તું આ સામતિયાને કેમ ભૂલી ગયો?
અરે કોણ? મારો બનેવી સામતિયો?
હા.
અરે સામત, મને માફ કરજે ભાઈ કે હું તને ઓળખી ના શક્યો. અરે સામત, તારી આવી દશા કરનારને અરે ઘડીના છઠ્ઠા ભાગમાં અરે જો વેર વિખેર ના કરી નાખું ને તો તો મારી જનેતા લાજે ભાઈ, મારા જીવનમાં ધૂળ પડી. અરે સામત, મને જલ્દી બતાવ કે મારી બેન જાહલ ક્યાં છે અને તેની હાલત કેવી છે?
અરે તમારી બહેન જાહલ અત્યારે કેદમાં છે.
અરે શું કહ્યું? મારી બેન જાહલ કેદમાં? અરે કોણ એવો માયનો લાલ પાક્યો કે મારી બહેન જાહલને કેદમાં રાખી છે? અરે કોણ છે એવો કે જેણે પોતાના મોતને તેડું આપ્યું છે? અરે કોણ છે એવો બે માથાનો માનવી કે આ મણિધરના રાફડામાં હાથ નાખ્યો છે?
અરે લ્યો આ ચિઠ્ઠી જાહલે લખી આપી છે.
અરે હા હા મારી બહેન, તારું કાપડું મને યાદ છે. અરે આવું છું બેન, હું આવું છું. અરે તારા ઉપર બુરી નજર નાખનાર અરે કદાચ પૃથ્વીના પાતાળમાં હશે ને તો પણ એને શોધી કાઢીશ. અરે આવું છું બેન, હું આવું છું. સોરઠની આબરૂ રાખવા હું આવું છું. અરે હું navghan આજે પ્રતિજ્ઞા કરું છું કે મારી બહેન જો સોરઠની ધરતી ઉપર પગ નહીં મૂકે ને તો આ navghan સિંધમાં જ સમાઈ જશે. અરે પ્રતિજ્ઞા છે આજ મારી કે સોરઠની લાજ રાખું નહીં. અરે છું ક્ષત્રિયનું સંતાન, દુશ્મનને રોડું નહીં રણ મેદાનમાં. અરે અહીર કેરા ઉપકાર અરે navghan કદી ભૂલે નહીં. અરે છે દીધેલ કોલ બહેનને એ પૂર્ણ કરવા જાઉં છું. અરે સૈનિકો, લશ્કર તૈયાર કરો. અરે આ શું, સામે ચારણનો નેહડો અને કોઈ ચારણ કન્યા આવતી હોય એવું દેખાય છે. તો ચાલો, હકન તો સારા થયા કે ચારણ કન્યાના દર્શન થયા. અરે મારા કુળની અંદર આ ચારણો કાયમ પૂજાતા આવ્યા છે, તો માટે ચાલ આ ચારણ કન્યાને નમસ્કાર કરી અને મારા લશ્કરને આગળ વધારું. આઈના ચરણોમાં આ રા'નવઘણ જુનાગઢના ધણીના પ્રણામ.
પણ નવઘણ આવ્યો માતાજીને હડે, અરે રે મન લડી લડી લાગે પાય, પણ તેથી માતાજીએ તેથી માતાજીએ હાથ લાંબો કર્યા, અરે રે આજો વારણાની નવઘણ કેરા, આજો વારણાની નવઘણ કેરા.
જુગ જુગ જીવો મારા બેટા વીરા navghan. આજે આ લશ્કર સાથે ક્યાં બેટા?
અરે આય, હું સિંધમાં જાઉં છું મારી બહેન જાહલની વાર કરવા. અરે સિંધને સુમરે મારી બહેન જાહલને કેદ કરી છે, માટે એની વહારે જાઉં છું માં.
હા બેટા, હું બધું જાણું છું કે બેન જાહલે છ મહિનાની અવધિ કરી છે, પરંતુ આડો દરિયો છે, તને પહોંચતા ઘણો સમય લાગશે, એટલે મારે આંગણે જમીન જ જા.
અરે આય, હું એકલો નથી, મારી સાથે નવ લાખનું દળ કટક છે. અને માં, હું જો મોડો પહોંચીશ ને તો મારી બેન જીભ કરડી અને મરી જશે અને સોરઠની પ્રજા મને ધિકાર છે માં.
અરે નહીં નહીં, માં ખોડિયાર તારી સાથે જ છે. અરે સુરતની પ્રજા તારું નામ ગર્વથી લેશે. અરે તારો જય જયકાર થશે, તારો વિજય નક્કી છે. તારા નવ લાખ સૈનિકને અન્ન પણ મળી જશે, તારા ઘોડાને જોગણ પણ મળી જશે. આ ખોડિયાર પર વિશ્વાસ રાખ.
અરે જેવી આપની આજ્ઞા માં. અરે સૈનિકો, ઘોડાને છોડી નાખો અને શિરામણ કરવા બેસી જાઓ.
navghan આવ્યો વરુડીના રે સમા, કૃપાળી એક ચોકવે જવાયું વારણા દીધા રે, આશીષ માએ દીધા રે, માડી મને.
એ ડુંગરે મારી તારા બેસણા, એ જારી રે ભેડિયા વાળી રે મારી તમે વેલેરી કરો જગદંબા વેલેરી મારી તમે વેલેરી.
અરે હે માં, હવે અમને જવાની આજ્ઞા આપો. અરે માં, હું મોડો, રસ્તો ઘણો લાંબો છે, અવધિ ઘણી ટૂંકી છે અને વચ્ચે દરિયો છે માં.
બેટા, તું સમુદ્રની ચિંતા ના કર. હું માં વરુડી, મને માં ખોડિયારે તારા રક્ષણ માટે મોકલી છે. માટે સંધ્યા સમયે સમુદ્રની પાછે ઊભી જજે. હું ચકલીનું રૂપ લઈ તારા ભાલે બિરાજુ ને ત્યારે સમજજે આ વરુડી તારી સાથે જ છે. અને સમુદ્ર તને મારગ પણ આપશે અને તારા ઘોડાના આગલા પગે પાણીના છબછબિયા થશે અને તારા ઘોડાના વાહલા પગે ધૂળની ડમરી ઉડે ને ત્યારે સમજજે આ વરુડી તારી સાથે જ છે.
અરે જય હો માં વરુડીનો, જય હો. બોલો માં ખોડિયારનો, માં વરુડીનો.
જય જય.
અરે ચાલો સૈનિકો, લશ્કરને આગળ વધારો.
navghan નહીં આવે તો મારે જીભ કરીને મરવા સિવાય કોઈ ઉપાય નથી. અરે નહીં નહીં, મારો ભાઈ જરૂર આવશે. મારો ભાઈ બેનની લાજ રાખવા બેનની વારે જરૂર આવશે.
અરે જાહલ, આજે તારી અવધિનો છેલ્લો દિવસ છે. અલે કારે સૂર્યોદયની સાથે જ તું મારી બેગમ બનીશ. માટે જા, તું શણગાર સજ અને હું પણ શણગાર સજવા જાઉં છું.
અરે હે માં ખોડિયાર, મારે કરેલી અવધિનો આ છેલ્લો પ્રહાર બાકી છે અને સુમરો હમણાં જ જાન જોડીને આવી જશે. શું મારો વીરો નહીં આવે? અરે હું તો જીભ કરીને મરી જઈશ, પણ આ પાપીને ચરણે કદી નહીં થાઉં.
અરે જાહલ જાહલ, આવ મારી બાહોમાં આવ, મારાથી હવે વધારે ઇંતજાર થાય તેમ નથી.
અરે છેટો રજા સુમરા, જો એક પણ ડગલું આગળ વધીશ તો હું તને કાળી નાગણ બની અને ડંખ દઈશ. અરે તારો રાણીવાસ નથી, મારી માનો દરબાર છે. અરે આપણી અવધિને હજુ એક પ્રહર બાકી છે, માટે તું અહીંથી દૂર થા.
અરે નહીં નહીં જાહલ, હવે હું વધારે ઇંતજાર કરી શકું તેમ નથી. અરે હું તને અત્યારે જ મારા મહેલ લઈ જાઉં અને મારી બેગમ બનાવું.
અરે ખબરદાર સુમરા, જો એક પણ ડગલું આગળ વધીશ તો હું તને કાળી નાગણ બની અને ડંખ દઈશ. અરે તારા આધીન થવા કરતા તો હું મારા મોતને મીઠું કરીશ, પણ તારા ચરણે તો કદી નહીં થાઉં.
અરે જાહલ, તો હું પણ જોઉં છું કે તને કોણ બચાવે છે.
અરે હાજર છે, હાજર છે. તારા જેવા એક નહીં પણ લાખો સુમરાને રણમાં રોડનાર આ રા navghan હાજર છે.
અરે વીરા, તું આવી ગયો? આ બેનની લાજ રાખવા આવી ગયો વીરા?
અરે હાજર છે બેન, આ તારા કાપડાની કોર આપવા માટે આ તારો ભાઈ હાજર છે.
અરે કોણ છે તું? મોતનું મહેમાન થનાર તું કોણ છે?
અરે તારો કાળ, તારો દુશ્મન. અરે સુમરા, અરે ધિક્કાર છે તને કે એક નિસહાય અબળા ઉપર પૂરી દ્રષ્ટિ નાખનાર સુમરા, આજે તારું મોત નક્કી છે.
અરે કોનું મોત થાય છે એ તો આ રણભૂમિ જ બતાવશે. ઉઠાવ તારી તલવાર.
જય માં ખોડિયાર. અરે બેન જાહલ, આજે મેં મારી ફરજ પૂરી કરી. અરે સુરતની ધરતી ઉપર તું પહેલો પગ મૂકીશ ને પછી જ હું જુનાગઢનું પાણી પીશ. અને તમામ આહીરોને આદેશ કરો કે સુરતની ધરતી ઉપર એના પવિત્ર પગ મૂકે.
અરે ધન્ય છે મારા વીરા, તને ધન્ય છે. અરે ધન્ય છે તારી બહાદુરીને અને ધન્ય છે તારી સુરવીરતાને. અરે માં ખોડિયાર હંમેશને માટે તારી ચડતી કરે, કળા રાખે. અરે બોલો માં ખોડિયાર નો બોલો, માં વરુડી નો બોલો, વીર navghan નો.
જય જય.